મધુરામ બાપાની જય, ધનારામ બાપાની જય. જેટલું જેટલી આપણી તમન્ના હોય ભાઈ, જેટલી આપણને લો લગ્ની લાગેલી હોય, એટલું આપણને સત્સંગ વસ્તુ છે એ એટલું આપણું કામ કરે ભાઈ. નકર સત્સંગ છે એ સાંભળવામાં આવે પણ એ સમજવામાં આવતો નથી. સત્સંગ વસ્તુ એવી છે, અને સત્સંગ જો સમજાઈ જાય માણસને તો એક જન્મ નહીં પણ કોટિક જન્મનું કર્મ છૂટી જાય અને અનંત યુગની હારે એની ગમન અને ગથાગમન બેયનું મિલન થઈ જાય. કારણ કે જ્ઞાન અને અજ્ઞાન બે ઓતપોત છે ભાઈ. પછી અજ્ઞાનમાં આપણે જીવવું હોય તો આપણે રાક્ષસ કહેવાય, શું કહેવાય? અને જો જ્ઞાન તરફ આપણે હાલવું હોય ભાઈ, તો માણસ એક અવતાર નહીં પણ હાથ અવતાર તો નહીં પણ અનંત કોટી જન્મો વયા જાય. પણ સત્ય છે એ આપણી ભેળું હશે તો આપણે કોઈનો હથવારાની જરૂર નથી. સત્ય આવી વસ્તુ છે ભાઈ. અને સત્ય છે એ તે આકાશમાં, પાતાળમાં, પૃથ્વીમાં છે જ. સત્ય છે એ તમારા હૃદય કમળની અંદર ડાબે પડખે રહેલું છે ભાઈ. પણ આપણો દેહ જો મટે તો એ સત્ય મળે એવું છે. અને સત્ય મળ્યા પછી આપણે એમાં કેટલી આધીનતા આવે અને કેટલું આપણને સમજવામાં મળે એ એક મોટી ગુરુની કૃપા છે ભાઈ. ગુરુની કૃપા વિના જ્ઞાન વસ્તુ છે એ આપણે અહીંથી સાંભળીએ આમ વયું જાય છે, કારણ કે આપણી શીપ ખુલી નથી ભાઈ. કારણ કે શીપ વસ્તુ એવી છે, કારણ કે એ લોહ લગન બપૈયો છે, પૈયું પૈયું કરતા એનું પૈયું પૈયું રટ લાવે, પૈયું પૈયું બોલ્યા કરે ભાઈ. પણ એ સ્વાતિ બૂંદનો જ્યાં સુધી વરસાદ ન પડે ત્યાં સુધી સાસ પણ એ ખોલે નહીં ભાઈ. એ તરસે ભલે મરી જાય, એ તરહો મરી જાય, પણ એ બૂંદનો જ પ્યાસે છે ભાઈ. એમ ભક્તિ છે એ ત્યાં આકાશમાં, પાતાળમાં, પૃથ્વીમાં નથી, તમારા હૃદય કમળની અંદર છે ભાઈ. અને ભક્તિ ગોતવા ત્યાં કોઈને જાવું નહીં, ભક્તિ આપણે ઘરે છે ભાઈ. પણ ભક્તિ સમજવા માટે આપણે ભેગું થવું પડે. શું કામ થવું પડે આ ભાઈ? ભક્તિને આપણે સમજવી હોય તો એની માટેથી આ સત્સંગ સભા છે, પછી કોઈ ધર્મ છે, કારણ કે નવખંડ ધરતી ભાઈ, ચૌદ બ્રહ્માંડ, એકવીસ તારા અને અઢાર પુરાણ નીકળ્યા ક્યાંથી? માણાના હૃદય કમળમાંથી ભાઈ. એ ત્યાંથી પૃથ્વીમાંથી કે ત્યાં આ મનુષ્ય છે એ મનુષ્ય જો સમજી શકે ભાઈ, મનુષ્ય છે એ જ આ વાતને સમજી શકે, બીજા કોઈ સમજી શકતા નથી ભાઈ. પણ મનુષ્ય છે મનુષ્ય બની અને સમજવા બેહે તો સમજી શકે. કારણ કે ચોરાસી સીધ બાવન વીર ત્રેપનમાં બોલે જોકર પીર ભાઈ. આપણે પાનાનો થપ્પો હોય, બાવન પાના હોય, પણ એમાં બધાય રમતા હોય ને ખબર જ હોય, એક ભૂટું હોય, એનું જે કરવું એ થાય, પણ એની પહેલા બોલી રાખવી પડે ભાઈ આ બધા માઇલ છે, રાખવી પડે. હે, એમ સત્ય વસ્તુ એ સાવી છે. શું છે ભાઈ? હવે સાવી આપણને સદગુરુએ બતાવી, પણ આપણા દરવાજા ખુલ્યા કેમ નહીં? એનું કારણ શું? કારણ કે સાવી આપણે ફેરવી નથી ભાઈ. સાવી આપણે કોઈએ ખિસ્સામાં રાખી, કોઈએ કમરે ટીંગાડી ભાઈ, પછી કોઈએ ત્યાં મૂકી દીધી, સાવી ફેરવી નથી. લોહ નામ લગન ભાઈ. લોહા ધમેણ હોય, ધમેણ એ ફેરવે રાખે તો ગમે એવું લોઢું હોય તો ગાળી નાખે ને ભાઈ, ગમે એવું લોખંડ હોય તો ગાળી નાખે. પણ લોહ લગન, લગન નામ છે જેને ગુરુના નામની લગ્ની લાગી અને ગુરુ મળ્યા તો જ ભગવાન મળે, નકર ભગવાન મળવા બહુ દુર્લભની વાત છે ભાઈ. ગુરુ જો જેને મળ્યા ને એને જ ખબર પડી કે ભગવાન આ છે ભાઈ અને આ હરી છે, નકર ખબર પડતી નથી. બાકી ભલે ભક્તિ ગમે એટલી, કોઈ હવારમાં નાવે ધોવે, માળા ફેરવે, ચંદનનું તિલક કરે ભાઈ, પણ કોઈ દિવસ ભગવાન મળતો નથી. અને ભગવાનને જેને જોતો હોય અને જેને મેળવવો હોય એની માટે હાવ રોકડો મફતનો છે ભાઈ, હાવ મફતનો. એક રૂપિયો પાંચસી ભગવાનને ગોતવા માટે ખર્ચવું પડે એવું નથી. અને પૈસા ખર્ચે જો ભગવાન મળતા હોય તો તો કરોડપતિ હોય આપણી બેગમાં આવવા દે ભાઈ? હે, એ ન આવવા દે. એ તરત કે કરોડપતિ હાલો બે લાખ છે કે આપણા પાંચ લાખ. એટલે ભગવાન છે એ તમામનો બધાયનો હરખો જ છે અને તમામ નાનું કે મોટું કોઈ છે જ નહીં ભાઈ. સબ આ માણાનો દેહ નાનો મોટો હોય ભાઈ, આત્મા તો બધાયનો હરખો જ છે. હંસ એક જ હરખો રંબીરો બધાયને. એમાં તમે કોઈ કીડીથી કુંજર સુધી હાથીમાં એ કે હું, કીડીમાં એ કે તું કા તું ભાઈ, હરખો જ રમે. કીડીને કણ અને હાથીને મણ દેવા વાળો મારો નાથ છે ભાઈ. મણ જોઈએ તો હાથીને આપે. હાવીજ વનનું પ્રાણી છે, હાવીજ વનનો રાજા છે. પચાસ હજારની, ચાલીસ હજારની, એસી હજારની થાળી એને થાય તો એને દી ભાઈ. અને આ કીડીને કણ જોઈએ તો કીડીને કણ આપે ભાઈ. કોઈ દિવસ જીવને તૃપ્તિ કર્યા સિવાય મારો વાલો વિરામ પામતો નથી ભાઈ. એમાં ભક્તિ છે એ નવે ખંડની અંદર રંબીરી છે. જેમ આ પૃથ્વીમાં નવ ખંડ છે એમ આપણા દેહની અંદર એવા નવ ખંડ છે ભાઈ.
અને નવે ખંડે અહંકારના ભોગળ ભીળેલા છે, પણ સાવી જો કોઈ ફેરવે સત્ય નામની, સત્ય નામની જો કોઈ સાવી ફેરવે તો કોટિક જન્મનું કર્મ છૂટી જાય અને મોક્ષ પદનો અધિકારી બની જાય. અને પછી એકવાર મોક્ષ પદનો અધિકારી બની જાય પછી યુગો યુગ એના નામની કીર્તિ હાલ્યા કરે ભાઈ. આવું સત્ય નામ છે. અને નામ જપ તપ તીર્થ યોગ અને નામ સમોવડ કોઈ નહીં ભાઈ. નામ છે કે નામની જે સદગુરુના શરણનું જેને નામ લીધું એની હમો કોઈ છે નહીં ભાઈ. તો એવું રૂડું અને રૂપાળું અને બહુ રંગીલું અને જેને નેણે નીરખવું ભાઈ. કારણ કે નામ એવું છે જેના નેણે નિરખાય એવું છે, નથી એવું નથી ભાઈ, પણ એને સુંદર હસી હસીને સુંદર રૂપને નિહાળો ભાઈ. કારણ કે આપણું પોતે પોતાનું સ્વરૂપ છે. આપણે કોક આવે તા હસી છે, કોક આવે તા કાળું મોઢું કરીએ છીએ, કોક આવે તા આપણને કંટાળો આવે છે. કારણ કારણ કે આપણો એક તાર નથી હજી લાગ્યો, હજી આ બધું નોખું દેખાય છે. કારણ કે જ્યાં સુધી એક જ સ્વરૂપ ન લાગે કે મારામાં રમે એ જ સામે રમે છે ભાઈ, એ પોતે આપણું જ સ્વરૂપ છે. હવે આપણા સ્વરૂપની જ્યાં સુધી ભાન ન થાય ભાઈ, ત્યાં સુધી હરિ આપણને મળતો નથી. અને હરિ નામ ગુરુ છે. હરિ એટલે હરિના નામની ત્યાં તસવીર ન હોય, હરિ ઇઝ ગુરુ ભાઈ. અને ગુરુને સમજી લે ના બધું થઈ જાય પૂરું. કારણ કે જ્ઞાનીનો ગમો જેમ મારે એમ હમો ભાઈ, પણ અજ્ઞાનીના તો દાસ. કારણ કે અજ્ઞાનીને ખબર નથી મારે શું કરવું શું ન કરવું ભાઈ. કાશી મહાન વેદવાન પંડિત કાશ્ય ભણવા ગયા, કાશીથી ભણીને આવે ભાઈ. ચાર વેદનું જ્ઞાન પંચમ વેદની એને ભાન ન. હવે એમાં ભરવાડ હમો મળ્યો એ એટલે કીધું કે ભાઈ મહારાજ પાણી પાણી પીવું છે? પી પાણી પીધું, એ કોરો બોરો ખાવ. એ કે કેમ ક્યાં જઈ આવ્યા? એ કે ભાઈ જ્યાં જઈ આવ્યો તો ઠેઠ કાશી. કે એ કે કેમ? એ કે આ વિદ્યા ભણવા. એ કે ચાર વેદનું જ્ઞાન એ કે મને આવે છે અને હું ખાવાનું થઈ રહ્યું અને થાય એની મને ખબર છે. એ કે એમ ભરવાડ કે એ કે હા. એ કે તો આપણે જોઈએ. હવે આને વેદવાને કીધું કે ભાઈ તો તમે બોલો હું તમારે જોવું. એ કે તો તમે આ ધોકો ક્યાં પડશે એ તમે મને એક કહો.
ભરવાડના હાથમાં ગોબો. હવે જો એ વાહામાં કહે તો ઓલો પગમાં નાખે ભાઈ, પગમાં કહે તો વાહામાં નાખે. એટલે સંતોએ કીધું કે ભાઈ જ્ઞાનીનો ગમો જેમ મારે એમ હમો, સમજવા વાળા હોય એની મેળે. અને અજ્ઞાનીના તો દાસ છે. અજ્ઞાની છે કે ભાઈ એ, કારણ કે બ્રહ્મરસ બ્રહ્મ સાયર સબર ભર્યો, પણ બ્રહ્મ સાયર ને સબરનો રસ્તો એ સદગુરુ દાતા છે ભાઈ. મોક્ષ પદના અધિકારી છે, કારણ કે આત્માઓના દાતા છે. કારણ કે અધમમાં અધમ જીવ કોઈ પણ ગમે એટલા કર્મ કરેલા હોય ભાઈ, પણ એકવાર એને શરણે વયો જાય એટલે એ કોટિક જન્મ કોટિક કર્મ છોડાવી અને મોક્ષ પદના અધિકારી બનાવી દે ભાઈ. ગુરુ રીઝે તો ભવ બંધનમાંથી તમને મુક્તિ અપાવી દે, કારણ કે મોક્ષના ય દાતા છે. મોક્ષ કોઈ લાખો રૂપિયા ખર્ચો, કરોડો રૂપિયા ખર્ચો, મોટો યજ્ઞ કરો, પણ મોક્ષ મળે નહીં ભાઈ. પણ મોક્ષ હાવ સીધો ને સરળ અને મફતનો છે, કોઈ રૂપિયો ખર્ચવો પડે એમ નથી મોક્ષ માટે ભાઈ. નકર આપણે પેઢીઓના પેઢીઓ ઉયું ગયું, કોઈએ કીધું કે ભાઈ અમને મોક્ષ મળી ગયો ને અહીંયા સહી ગયું, એવું કોઈએ કીધું? સંતોના તો પુરાવા છે મારા ભાઈ. તુલસી શ્યામ તુલસી શ્યામ શ્યામ બાપા થઈ ગયા. એને પૂછ્યું દંતા કોટીલાને ભાઈ તારે દંતા કોટીલાને કે તારે પણ જવું છે ઈ કે ગઢમાં, ઈ કે દરબાર ગઢમાં ભાઈ. હવે ઓલો દંતો કોટીલો ચાર થયો એટલે કીધું કે જો ઈ કે આ તને હવે દરબાર કાઠીને કે હું તને દીકરો આપું, આ આવે છે તારે ઓલે, ઈ કે જો એક પગે લંગડો હોય તો માનજે કે આ શ્યામ બાપાએ દીધેલો છે ભાઈ. હવે જન્મો ત્યાંથી એને દાંત એટલે એ દંતો કોટીલો કહેવાનો ભાઈ. એમ એના સંતોના પ્રમાણ છે મારા ભાઈ, એમને હેલી વાતું નથી. પણ જે આ વાતને જેમ સેમ સમજવી, એ કઈ રીતે આપણને સમજાય, કઈ રીતે આપણો આ જીવનો કઈ રીતે ઉદ્ધાર થાય એ જોવાનું છે. બીજું ભક્તિ નામ તમને આમાં કોઈ પૈસા મળતા નથી ભાઈ, કે આમાં ધન કે દોલત મળતું નથી. આમાં મળે શું આપણને કે આપણું જીવન ભાઈ, કે સિતાર નામ સજીવન, જો પરમાણ મળે આત્મરામ ભાઈ. હવે આત્મરામના જો આપણને પરમાણ મળે તો આપણે પાંચ તત્વ અને સત્તો સિતાર સજીવન મળે ને, હે. અને સજીવન હાટું થઈને તો ભલામણા આપણે આ આ સદગુરુને સેવીએ, સદગુરુની ભક્તિ કરીએ. નકર ભક્તિ કરવાની આપણને આ આ કોને નવરાય છે, કોઈને ટેમ છે, હે? શું કામ કરીએ? હવે આપણે એટલું મથન કરતા હોઈએ, એટલી આમાં ધમાલ કરતા હોઈએ, અને એ છતાંય જો આ જેમ આવે છે એમ વહી જાય છે ભાઈ. જેમ જ્ઞાન વસ્તુ છે એ આવે ભાઈ, પણ વહી જાય આપણને લાગે નહીં એનું કારણ આપણે બેઠા છે તો એમાં કંઈક ફેર છે ભાઈ, એવું નથી. બેઠા હોય ને તો કંઈક ફેર હોય. આપણો વિષયો, આપણો ઘોડો સાબદા હોય ભાઈ, સ્થિર ન હોય, એટલે જ્ઞાનને ગ્રહણ કોઈ દિવસ ન કરાય ભાઈ. આપણે જ્યાં બેઠા હોઈએ તો આપણું આસન અડગ હોવું જોઈએ ભાઈ, કારણ કે આપણા આસન સનામ સિતાર સોહમ નામ પર ભાઈ. આપણો આ દેહ છે ને નવ સોહમનો બનેલો છે, દસમા સોહમ એમાં સાર માથે જે અવાજ આપી રહ્યો છે એ નામ શબ્દ રણકાર ભાઈ. હવે રણકાર રૂપી જે આપણને સમરણ મળ્યું છે, હવે એ સમરણને આપણે સમજી ન શકીએ તો રામોપીર આજ હું કાલે હમો મળે કે આજ મળે તો આપણે એને ઓળખી ન શકીએ ભાઈ. રામોપીર લીલા ઘોડા માથે ફડાકા મારી રહ્યો, પણ આપણે એને ઓળખી શકીએ? હે, આપણે તો ઓલા ઘોડા માથે બેઠો હોય, હાથમાં ભમરીયો ભાલો હોય તો એને આપણે માનવા વાળા છે ભાઈ. પણ પાંચ તત્વ, કારણ કે આપણે ધોળો ઘોડો જોયો, કાબરો જોયો, માકડો જોયો, ગમે એ પ્રકારના ઘોડા જોયા, પણ તમે ત્યાં લીલો ઘોડો ભાઈ, હે કોઈ કહે કે ભાઈ લીલો ઘોડો અહીંયા છે એમ. રામદેવ પીરનો લીલો ઘોડો કીધો કે ભાઈ એના કપડાનો લીલો ઘોડો બનાવે ને દરજી, એ કે ભાઈ લીલો ઘોડો, પણ લીલો ઘોડો તો ભેળ્યો તો આ બધાય ઘોડાનો વયસ હજી આયલો આવે ને લીલા ઘોડાનો એકનો જ વયસ વી ગયો. પણ એમ નથી, લીલો ઘોડો એટલે આ પાંચ તત્વનો આપણો દેહ ભાઈ. અને આમાં જે ફડાકા મારી રહ્યો છે એ હિન્દુઓ પીર છે ભાઈ. તમામ ઇન્દ્રિયોનો રાજા હિન્દુઓ પીર. તમામ આમાં નવસો નાડીને બોતેર કોઠા નક્ષિક લેજો નિર્વાણી મારા સંતો, આને નક્ષિક લેજો નિર્વાણી. આ નખ નખ હમ નખમાંય હું છે એ જોઈ લેજો. આપણો આ દેહ મળ્યો આપણને, આ સદગુરુના નામની સાવી મળી તો એ સાવી ફેરવીને તમે જોઈ લેજો ભાઈ કે આમાં આ શું કરી રહ્યો છે મારો બાપ ભાઈ. હવે જ્યાં સુધી આપણને આ ખબર નહીં પડે ત્યાં સુધી ભક્તિ ભક્તિ કરી અને મરી જાઓ. આખું જગત છે રામ રામ કરીને એના રામ રમી ગયા ભાઈ. કોઈ એમ નથી કીધું કે ભાઈ આ રામના ભગત હતા તે રામ આવ્યા ના વહી ગયા, એવું કીધું? હે, આખું જગત રામ રામ જ બોલે છે ને, હે છેલ્લે આના રામ રમી ગયા ભાઈ. ભક્તિ કરતા ગુરુ ગુરુ કરતા તે પૂરું થઈ જાય આ દેહનું, ત્યાં સુધી જો ગુરુ ગુરુ કર્યા કરી અને ગુરુને સમજી ન શકી તો એ એક આખી લક્ષાબારી વાત છે ભાઈ. કારણ કે ગુરુ છે આમાં પાંચ તત્વનો આપણને આમ હમો પ્રમાણ મળે છે ભાઈ, હમા જોઈએ છીએ, પણ એમાં આપણું દ્રષ્ટિ કંઈક બીજી છે, આપણે જોવાની દ્રષ્ટિ નથી ગુરુની ભાઈ.
ગુરુ છે અલગ છે, અવિનાશી છે, અજર છે, અમર છે. ગુરુ છે એ મરતો નથી ભાઈ. ગુરુ અમર તત્વ છે, કારણ કે જળ એને પલાળી ન કે, અગ્નિ એને બાળી ન કે, પૃથ્વી એને લોપી ન કે, કાજળથી કાળો, ઝીણામાંથી ઝીણો મારો આદમ છે અપરંપાર. આદમ છે ને એને મારો તો એ છે અપરંપાર, બાકી આદમ અણહારમાં ન આવે, કારણ કે આ પાંચ તત્વોનો કલ્પો છે. આ ભગવાનને રહેવાનું મંદિર છે ભાઈ. ભગવાન તારી ભગવાન કાશી નથી રહેતા, મથુરા નથી રહેતા, ગંગા નથી રહેતા, સરસ્વતી નથી, ગોમતી નથી રહેતા. જંગલમાં કે તમે જંગલમાં, જળમાં, થળમાં, પૃથ્વીમાં ગમે ના ભગવાન ના નહીં રહેતા. ભગવાનને રહેવાનું સ્થાન એક જ કે માણસનું હૃદય કમળ. ભગવાન ના રહે, પણ કોઈ કલંક વિનાનું હૃદય કમળ હોય તો એ વાસ કરે. પણ પછી બોલે કાંઈ, કરે કાંઈ ભાઈ, પછી ખાવું કાંઈ અને એનો આહાર કાંઈ અને એનો ઓટકાર કાંઈ, એની વાત ભાઈ. કારણ કે જેનું એક મન, એક બુદ્ધિ, એક ચિત્ત, એક અહંકાર અને એક વાણી, એક વર્તમાન ભાઈ, કેવું કરવું અને બોલવું, આ સમતોલ હાલે તો આને ધર્મ કહેવાય ભાઈ. કારણ કે બે થાય તો બધું બગડે ભાઈ, બે થાય ને તો બધું બગડે, નકર કારણ કે વર્ણ લેખે લખ્યો, આપણે લખ્યો ખરો પણ વર્ણ લેખે લખ્યા બારો નતો લખ્યો, વર્ણ લેખે. હવે પણ એ લખનાર કોણ અને આને ઉકલનાર કોણ ભાઈ? કારણ કે જેની બુદ્ધિ જ રૂઢ બુદ્ધિ છે, જેની ખબર જ નથી કાંઈ, એ આ વસ્તુને ઓળખી. હું કંઈક જાણું છું તો એ ખોટું છે ભાઈ, મને કંઈક ખબર છે તો એ ખોટું છે ભાઈ. હું કાંઈ જાણતોય નથી, હું કાંઈ કરતોય નથી, ત્રણ લોકમાં મને કાંઈ ખબર નથી ભાઈ. એ સમજે છે, જાણે છે, એનું વર્ણન કરે છે ભાઈ, અને એની પોતે આપમાં આપ સમાય છે. ભક્તિ આવી નિર્બંધ અને નિરાળી છે. હાવ ભક્તિમાં કોઈ આવરણ રૂપ નથી ભાઈ. ભક્તિ સીધી, સરળ અને હાવ હેલી છે. કારણ કે રાકાટ રાજાથી માંડીને રથથી રાકાટ સુધી આ વસ્તુ કરી શકે ભાઈ, જો ધારે તો. એ કે ધરુ કી બની પ્રહલાદ કી બની, બની દાસ રોહિદાસ કી ભાઈ. એ કે અબ નો બની તો ફિર ક્યાં બને. આવો આવો અવસર જો આપણને ભગવાને અમૂલ્ય આવો મનુષ્ય જેવો આપણને દેહ આપ્યો, તો હવે અટાણે આપણે ભક્તિ ન કરીએ તો ભક્તિ ક્યાં જન્મમાં કરીએ?
ભાઈ. હે હજી પાછો આ એટલે પડખે વહી જાય બાપા પાછા ચોરાશી ફેરા ફરવા. આ ખોટું નથી. આ રવિ સાહેબે એનો અનુભવ કરી અને ભાણ સાહેબને કીધેલું છે કે બાપા આ એટલે અવતાર હું લીન પાછો આવ્યો ને તો અહીંયા તમારું શરણ મને મળ્યું ચોરાશી લાખ યોની. અને આખલે આ નો હું કરું પાછો હું એ જ જાઉં. આ રવિ સાહેબ બોલેલા સાહેબ ભાણ સાહેબને શરણે ભાઈ આવી એને અનુભવ કરીને વાત કરેલી છે. તો આવો અમૂલક આ મૂડો આપણા હાથમાં આવ્યો ભાઈ. અને આ મૂડાને જો આપણે જવા દઈએ તો આપણે મૂર્ખા નથી. હે અને ભક્તિ કરવામાં કોઈ આવરણ નથી, ભક્તિ કરવામાં તમને કોઈ આડરૂપ નથી ભાઈ. પણ હાવ સીધો ને સરળ માર્ગ આપણને સરળતાથી જો સમજાય ભાઈ તો એથી હેલો માર્ગ કયો હોય એમ. હે કોઈ પણ આપણે ક્યાંય જવું હોય બીજી ભક્તિમાં તો માનો ને, હવે આપણે ટૂંકમાં આપણે શિવ મંદિરે જ ગામમાં જવું તો તમારે અહીંથી જવું છે તો તમે ભલામણા કંઈક ના હો દોહો જાહો, પછી ના જઈને કંઈક એની પગે લાગશો, કંઈક દીવા બધી બધું કરશો ને, આમાં બધું પ્રગટ છે ગયો ભાઈ, બધું પ્રગટ. કારણ કે દોય મળે ને ચોસઠ કિલો ભાઈ, દોય કરજોડી લાગે ભાઈ. ચાર બે તમે ને બે અમે ચાર મિલ્યા એ કે ચોસઠ કિલા, દોય કરજોડી લાગે ભાઈ. હવે આ આ દીવો ત્યાં ગોતવા જાવો, દિવેલ ત્યાં ગોતવા જાવો, બધું ભેળું જ છે ભાઈ. પણ હવે આપણે ભેગું કરવા ત્યાં જઈએ મંદિરે, એ કે ભાઈ અગરબત્તી નથી તોય આપણને એ કે શિવ મંદિરે ગયો પણ આ અગરબત્તી હારી લાવવા નથી તો આપણે ભૂલાઈ. એ કે આ દિવેલ લાવે લઈ જવાનું ભૂલાઈ ગયું, અફસોસ થાય ને. હે તો પણ આમાં જ પોતે શિવ બિરાજમાન છે મારા ભાઈ ને, એને ઓળખી જાય ને બીજે હું લેવાનું દાડીઓ પાટી અને બીજું નવું હું લેવાનું નાંગળો, તમે છે એની જ અવસ્થામાં ભજવી ગયો ભક્તિ ભાઈ. કાંઈ કરવાની જરૂર નથી, કાંઈ એવું નથી કે હાલો તમે કપડા હારા પહેરો ફાટલે લુગડે. મારા વાલા શું કીધું, તારા કપડા ફાટલા હશે તારું મન ફાટલું નહીં આવે. ઓલા સુદામા હતી ને એની પીતાંબરી ફાટી, ઓલા ધોતી ફાટી ગયેલી હતી, પણ મારા વાલા પીતાંબર પહેરીને હળિયા પાટી કાઢીને આવ્યો ને તેડી લીધો મારા નાથ. પણ એની જો એવી ભક્તિ હતી તો ને, હે એવા નિયમ એને રાખ્યા તો ને. એટલે તુલસીદાસે કીધું છે કે ભાઈ ન ખાવાનું ખાવું નહીં, ન પીવાનું પીવું નહીં, ન કરવાનું કરવું નહીં. પરધન છે પથ્થર સમાન રાખે, પર સ્ત્રી છે અહીંયા સામે માત સમાન રાખે. ઈ કરતા ઈ કે જો હરી ન મિલે તો તુલસીદાસ કે એમાં મારી જીભાન છે ભાઈ. અદ્ભુત જેને રામાયણ વાસી કે જેને મોટા મોટા પંડિતોને આમ એની એની બુદ્ધિ કાર ન હોય, કામ ન આવે, એવું એનો લેખ તુલસીદાસે આપેલો ભાઈ. હવે ઈ નામને જો આપણે પામેલા માણસો હોય તો ભલામણ આપણે એમાં જરા કઈ નહીં, હે સેજય નહીં. હવે આ કેવા કેવા સંતો છે કે જેને એક ઓલા બારોબાર આ દેહ અર્પણ કર્યા ભાઈ, પછી જેને કાયસેજીને કરવત રાવત રણસી અને ખીમડીયો કોટવાળ ડાલર દે ભાઈ. હવે જેને કરવત હકાવી ભાઈ, એ હાવ એમને ન કહેવાય છે, પણ એને એનું મૂળ કઈક સમજાણું હોય મારા. આ દેહનું મૂળ સમજાણું હોય ને તો ભક્તિ માર્ગમાં કંઈક આપણનો આપણી કંઈક ઓલી થાય, નકર જ્યાં સુધી આ આમાં સમજાય નહીં ને ત્યાં સુધી કાંઈ હેલે જ ન હોય ભાઈ. પણ એક પગ જો કોઈ આ નિયમ રાખીને એની માથે મૂકી જો ભાઈ, તો ખબર પડે કે ભાઈ ભક્તિ શું કહેવાય અને આપણે આ શું કામ જીવીએ, આપણે જીવીએ શું કામ? આપણે મરવું એટલે મરવાનું આપણને બીક લાગે હે કે ભાઈ આપણું મોત આવે તો આપણને બીક લાગે. મોત હું ને મરવું હું આ આમ ઈ શું છે? આપણે બઈ કે મોત થી શું કામ કર્યું? આપણને શું તકલીફ શું છે કે આપણે મોત થી બીક? એનું કોઈને ખબર હોય તો કહેવાય કે આપણને આ તકલીફ છે તે મરવાની બીક લાગે. છ મહિનાનું બાળક હોય એ મરવાથી બીવે નહીં, યારું હોય તો એ આમ હાથે પકડીને ઘા કરી દે કરી દે હે. પછી કદાચ ગમે એવું હોય તો છ મહિનાનું બાળક બીવે નહીં, શું કામ ન બીવે? એ નિર્ભયના ઘરમાં હતા અને આપણે એ ઘરમાં જાવું નથી, વાંધો અહીંયા છે, આપણે એ ઘરમાં જાવું જ નથી. તો આપણને જવામાં શું નડે? કારણ કે કુટુંબ, કબીલા, હગા વાલા, દીકરા દીકરીઓ, બાળ બસા આ બધા નડે છે, એટલે એના જવા ભાઈ એ ઘરમાં એ ઘરમાં જાય તો ઓહો આગળીએ થઈ જાય હરેડી ભાઈ. હવે એ ઘરમાં જવું જ નથી આપણે, કારણ કે આપણને બધી લાળ વળગી છે ભાઈ. પણ સાવી ફેરવવામાં આપણે કડકસાઈ હાવ રાખીએ છીએ, કારણ કે સાવી આપણી ફરતી નથી ભાઈ. સાવી જો ફર્યા કરે ને તો એ બધા તાળા ખુલ્યા કરે, પછી એમાંથી જે જે તેજુરીમાં માલ હોય એ આપણને મળ્યા કરે ભાઈ. પણ આપણે સાવી ફેરવવામાં કરીશું કરીશું તો આ કરીશું થઈ જાય ભાઈ. પણ જે સાવી જે ફેરવે છે એને કંઈક એમાં લોહ લગન છે, એમાં એને કંઈક વેદના છે ભાઈ. પણ હવે જ્યાં સુધી લોહ લગન કે વેદના ન હોય ત્યાં સુધી ભક્તિ આપણને સમજાતી નથી, આપણને એવો ભાવ થતો નથી, એવો પ્રેમ થતો નથી, કારણ કે આપણે બકાડવા ખાતર રાખીએ છીએ કે ભાઈ મારે જાવું ગો.
પણ જે એક ભાવ એવો છે કે જી એને કાંઈ પણ નડતર રૂપ થતી નથી, અને એ વેદના છે ભાઈ, કે કોઈ એને આવરણ રૂપ થતું નથી. એવો ભાવ છે, એને કોઈ વેદના નથી, કોઈ આવરણ રૂપ એને બનતું જ નથી, કારણ કે એને જવું જ પડે ભાઈ. પણ એવો શુદ્ધ આપણો કાંઈક એવો ભાવ આમાં પડ્યો છે, પણ હવે ભાવને આપણે જગાડતા, એ ભાવી પુરુષ છે ભાઈ. તો સુરતા જગાડે નામને, નામ જગાડે પ્રેમ. ઓલા સુરતા જગાડે નામને, નામ જગાડે પુરુષને ભાઈ. પુરુષ જગાડે પ્રેમને, પ્રેમ જગાડે બ્રહ્મને. એ કે કોઈ જોઈ લ્યો મારી મેલી ભાઈ. પણ હવે આ પુરુષને ને પ્રેમને વાતને જ હાવ અલગ છે ભાઈ. હવે પુરુષ જાગ્યા વિના આપણો શુદ્ધ ભાવ પ્રગટ થતો નથી ભાઈ. હવે ખંડિત ભાવે આપણે રમીએ છીએ, અખંડ મી કોઈ ભાઈ નિજ નામના ખલકા પહેરી અને ખોટે ખોટે રસ્તે હું રોય ઈ વાળો ભાઈ. હાસા રસ્તા આપણે અપનાવ્યા નથી. હવે હાસો રસ્તો જો આપણે ધર્મનો માર્ગ અપનાવ્યો હોય તો ભલામણા પ્રથમ એની આખી બગીચે બગીચે એની રેણી આવે, બગીચે બગીચે આવે. બોલો એટલે રેણી સિવાય બોલાતું નથી. નામ સ્મરણ એવું છે. પછી આપણે કહીએ કે ભાઈ આ ઓલો ધર્મ ને ઓલો ધર્મ, એ ધર્મ બધા હરખા છે. ધર્મ કોઈ એવો નથી, કોઈ ધર્મ કોઈ કંગાળ હોય નહીં ભાઈ. પણ ધર્મને ધારણ કરનાર આપણે કંગાળ હોય, કારણ કે ધર્મ તો જય સત્ય સનાતન ધર્મ તો એક જ છે. બે થાય તો તો આપણને બધી નોખું ન લાગે, હે નોખું લાગે ને તો તો આપણે સીધા ધર્મ બે હોય તો તો ભક્તિ નોખી હોય, પછી આ સાંદા સૂરજના તેજ નોખા હોય ભાઈ, હોય ને વાયુ નોખો હોય, એવું ન બધું થાય. ભક્તિ એક જ, ધર્મ એક જ છે, અલગ નથી. પણ અલગ પાડ્યા કોને? મેન તમે ભાઈ. પણ ઈ કરવાની હવ હપી અને એક જ ધર્મને માનો ભાઈ, ધર્મ એક જ માનો.